દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આપણે થોડા દિવસ પહેલાં જ આ લુણસરીયાનો જે ચેકડેમ છે એ જે બે મહિના પહેલાં જે અતિ વરસાદ ચાર દિવસ પડવાના કારણે એક સાઈડમાંથી ધોવાઈ ગયો હતો ને એનો આપણે આઠ દસ દિવસ પહેલાં આપણે વિડીયો પણ આપણે વાયરલ કરેલો અને ત્યારે આપણે જયુભા ઝાલા જે લુણસરિયાના સરપંચ છે એમને પણ કથની કીધેલી કે ટૂંક સમયની અંદરમાં જો આ ચેકડેમ રિપેર નહીં થાય તો આ ખરેખર અમારા પાણીનો પ્રશ્ન છે એ વિકટ થવાનો છે. એટલે એના અનુસંધાને મેં મોરબી કલેક્ટરને પણ રજૂઆત કરેલી અને એમને પણ ક્યાંક ક્યાંક રજૂઆત કરેલી અને તેમ છતાં નથી થયો. તો આપણે જરાક જયુભા ઝાલા આપણે કહેશે કે તમે કેને કેને રજૂઆત કરેલી પહેલાં તો?
અને અમે તાલુકા પંચાયત લેવલે મેં રજૂઆત કરી હતી, સંસદ સભ્યની રજૂઆત કરી હતી, બરાબર.
હા હા હા
જિલ્લા લેવલે આ લોકો ટીમ જોઈ ગયા, સર્વે કરી ગયા, તે પછી કંઈ આવ્યા નહીં.
હા
ને તે પછી તમે આવ્યા, બરાબર.
હા હા
તે પછી રજૂઆત પાછું તમે કલેક્ટરને કે એ લોકો જોઈ ગયા, તો બે દી પાછા કંઈ આવ્યા નહીં.
હા હા
એટલે હવે પાણી હાવ બંધ થઈ સ્થિતિ હતી. એટલે અમે ગામજનોએ થઈને કાલ પાછો રિપેરિંગ કરીને કમ્પ્લેટ પાછું કર્યું.
હા હા હમ હા
એ પાણી જો ઓવરફ્લો ચાલુ થઈ ગયો પાછો, એટલે પાણી હંધું વહી જતું હતું ને રવિ પાક અમારો હાવ નિષ્ફળ જાય એવી પરિસ્થિતિ, બરાબર.
હા બરાબર છે, બરાબર બરાબર છે.
એટલે અત્યારે મેં તમારા ભાટી ટીવીથી અમને આટલો ફાયદો થયો કે આટલું જાગૃત થયું તંત્ર, પર તંત્ર કાંઈ કરી શક્યું નહીં.
હમ હા,
છેલ્લે અમારા ગામજનોને થઈને આ બંધ કરવું પડ્યું છે.
એટલે રાજકીય લેખે લોકો લોકોએ પણ હા
રાજકીય લેવલે કોઈ કાંઈ રસ નથી લીધો ને કોઈ નથી લીધો, બરાબર. તંત્રએ કોઈ નથી લીધો, કોઈ અધિકારી ખાલી કહી ગયા પણ કોઈ આવ્યું નથી, બરાબર.
બરાબર બરાબર છે.
આ અમારા હાથે કરવું પડે ગામજનો, બરાબર.
મિત્રો, દર્શક મિત્રો, જો શરમજનક વાત છે કે વાંકાનેરના રાજકીય જે આગેવાનો જે છે, કહેવાતા જે રાજકીય આગેવાનો, એમને કંઈ રસ નથી લીધો, કારણ કે એ તમાશા કરવાની અંદરમાં જ માને છે. જે પ્રજાના પ્રશ્નો જે છે, જે માણસને રવિ પાક લેવાનો છે એ પાક લેવાની અંદરમાં પણ એમને સહયોગ નથી આપ્યો. જે પ્રજાના સાચા પ્રશ્નો છે એને વાચા નથી આપી શકતા અને પોતે ખરેખર જે સાચા અર્થમાં જે પ્રજાના પ્રશ્નો હોય એને પોતાને વાચા આપી. તો આપણે એમને જે જયુભા ઝાલા અને જે ગામ લોકોએ ખરેખર એને પોતાને આજે કામ કરવાનો નોબત આવી છે, તો જયુભા ઝાલાએ અને ગામ લોકોએ કેવી રીતે એનો ચેક ડેમનો જે પાળો બાંધ્યો છે એ આપણે જોવા માટે જશું, કારણ કે આપણે જે દિવસે તૂટી ગયો તો દસ દિવસ પહેલાં આપણે એનો પણ આપણે વિડીયો હું તમને બતાવવાનો છું અને અત્યારે જયુભાઈ અને એમની ટીમે કેવી રીતે કામ કર્યું છે એ પણ આપણે જોવા માટે આપણે જઈએ છીએ. ચાલો જયુભા આપણે.
મિત્રો, જો આ જયુભા ઝાલાએ, સરપંચશ્રીએ ને જો એમને આ ઓલું બંધ કર્યું પાળો, તો અત્યારે તમને ઓવરફ્લો જે થાય છે એ પાણી તમને જોવા મળે છે. જયુભા, તમને આ ખરેખર કેવી રીતે કર્યું ને આ જો તમે બતાવો છો જરાક.
મેં ગામજનો ભેગા થયા ને પછી નક્કી બે દી પહેલા એન્જિનિયર જોઈ ગયા હતા.
હા હા
તમે જે ભાટી ટીવી નાઇન થી કીધું હતું, એ રજૂઆત થઈ હતી, એ લોકો જોઈ ગયા.
હા હા હા
પછી કે આનું એસ્ટિમેટ કરવું પડે, આમ કરવું પડે. મેં સાહેબ તો ટાઈમ વહી જશે, બરોબર?
હા, બરાબર
તમે કાલ સુધીમાં આવો તો ભલે, નકર અમે હાથે કરશું, બરોબર?
બરાબર છે.
પછી ગામજનો ભેગા થયા, અમે કાલ હાથે કર્યું, બેતાલીસ ફેરા નાખ્યા, ચાલીને બે બેતાલીસ ફેરાને મશીન લઈ આવીને ગામજનો થઈને કાલ અમે બંધ કરી દીધું, બરોબર?
ઓહો, હા, વાહ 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 વાહ
અને આટલું પાણી વેસ્ટ જ જતું. હવે રવિ પાકની હવે અમારી ચિંતા વહી ગઈ, તંત્ર આવે કે ના થાય, બરોબર?
વાહ વાહ વાહ. હાલો આપણે હવે જોઈ જો બેતાલીસ ફેરા મિત્રો નાખ્યા છે, બેતાલીસ ફેરા, ટ્વેન્ટી ટુ બેતાલીસ ફેરા નાખ્યા છે ગામજનોએ, અને જે સરકારી તંત્ર અને રાજકીય આગેવાનો બધા જ ફેલ ગયા છે. આ લુણસરીયાના ચેક ડેમ બનાવવાની અંદરમાં જે એક પાળો જે સાઈડમાંથી તૂટી ગયો છે એ પણ કરવાની અંદરમાં ફેલ ગયા છે.
હા, હલો, ડેમ ઉપર જાઓ નથી નહીં.
સામેથી નીકળી જાય ને આગળ જઈ જવું પડે. બોલી જાય હા તો દાદા ને
એક ફૂટ ઓછો થઈ ગયો, એક ફૂટ પાર કરી એક ફૂટ એટલો ફાયદો
દર્શક મિત્રો, જો જયુભાઈ એક સરસ મજાની વાત કરી, એક ફૂટ આ ચેક ડેમ છે ને આ પાળો તૂટી જવાના કારણે એક ફૂટ પાણી નીચું આવી ગયું હતું લેવલ, બરાબર ને?
ઓછો થઈ ગયો. એક ફૂટ નીચું વહી ગયું હતું પાણી.
હા હા
આ પારો હાથવા એક ફૂટ ભરાઈ ગયો અને માથે જતા ઓવરફ્લો ચાર થી પાંચ ઇંચ ઓવરફ્લો પાણી જાય હતા, જો, બરોબર?
હા, ઓવરફ્લો. વાહ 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 મિત્રો, હા,
આટલો ફાયદો થયો ભાટી ટીવી નાઇન ના ફાયદાથી, આટલો ફાયદો થયો અમને, લ્યો, બરોબર?
ના ના ના, ચોક્કસ ચોક્કસ. જો મિત્રો, ભાટી ટીવીના એક ઓલાથી આટલો ફાયદો થયો છે તો ખરેખર ભાટી ટીવી એક અમે ગૌરવ લઈ છીએ કે અમારા હિસાબે ગામ લોકો પણ જાગૃત થયા અને તંત્રએ પણ ખરેખર એક મારી દ્રષ્ટિએ એક એમને ખરેખર આમાંથી શીખ લેવી જોઈએ કે પ્રજાનો પાણીનો પ્રશ્ન જો ન હલ કરી શકતા હોય તમે, તો બીજા પ્રશ્ન તમે શું હલ કરી શકશો?
બરોબર, આટલો અમને ફાયદો થયો, બરોબર? બધા જાગૃત થયા, બરોબર? જાગૃત થયા.
એટલે ખરેખર વાંકાનેરના જે સરકારી જે અધિકારીઓ છે અને વાંકાનેરના રાજકીય બધા આગેવાનો છે, તમે જોઈ શકો છો.
તો કેવું પાણી જાય આમ દેખાડો, જો કેવું પાણી જાય, પાણી કેવું જાય આમ જો, કેટલું ઓછો થઈને આમ જો કેવું જાય,
જો જો આ પાણી કેટલું સરસ, આમ જો આ ઓવરફ્લો થઈ રહ્યું છે મિત્રો. જો આટલું આ પાણી જો ન ઓલું થયું હોત તો આ વેરસાઈ જાત અને રવિ પાક એમનો નિષ્ફળ જાત.
ઓછો હા
તમે જોઈ શકો છો જો ઓવરફ્લો થતું હોય.
ઓછો કેટલું પાણી જાય.
ખરેખર જયુભા, તમને ખૂબ ખૂબ અભિનંદન છે ભાટી ટીવી ના માધ્યમથી.
તમે ભાટી ટીવી અમને જાગૃત કર્યા, ગામને જાગૃત કર્યા ને એકતા થઈને આ કામ થયું. પણ ભાટી ટીવી લાઈનને અમે શાબાશ દે કે અમને આ હદાને જાગૃત કર્યા, એક તો હદાને જાગૃત કર્યા, તંત્ર સુધી હદાને જાગૃત કર્યા.
ના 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 ના, વેરી ગુડ, વેરી ગુડ. જો મિત્રો, ભાટી ટીવી જે છે એક ગામ લોકોમાં પણ જાગૃતતા લાવી છે મિત્રો. એટલે અમારું કામ, અમે કોઈના અમે ઓલા નથી દુરાગ્રહ, અમે બધાનો એક સારો પ્રયાસ થાય, સારું કામ થાય એના માટે થઈને ભાટી ટીવી પ્રયાસ કરે છે. એટલે વાંકાનેરના કોઈ રાજકીય અગ્રણી પણ જો આનો ઓલો કરતા હોય તો અમે તમારો અમારો વિરોધ નથી, પણ તમે જે કામ નથી કરી શક્યા એનો એક આ જીવતો જાગતો એક આજે પુરાવો છે. આજે સરપંચે આજે બે બે મહિના પહેલા જો આપને વાત કરી હોય અને જો તમે એક આટલું એક સામાન્ય કામ ન કરાવી શકતા હોય, એ ગામ લોકોએ બેતાલીસ ફેરા નાખી અને એને પાળો બાંધ્યો છે. તો હાલો આપણે એ પાળો કેવી રીતે બાંધ્યો છે એ જોવા માટે આપણે જાય છીએ. આપણે મિત્રો, રાજકીય સમયનો કેટલો સરસ મજાનો લગભગ આઠ થી દસ ફૂટ આ પહોળો આખો આ ચેક ડેમ છે, તમે જોઈ શકો છો. આવો ચેક ડેમ ખરેખર આ એક ડેમ જેવો છે. હું તો એને ચેક ડેમ નહીં પણ લુણસરીયાનો ડેમ કહીશ એમ. તો કેટલો સરસ મજાનો આ ચેક ડેમ છે અને એની અંદરમાંથી એક ફૂટ જો પાણી, હા, એક ફૂટનો વધારો થયો છે મિત્રો.
એક ફૂટ પાણી વધારો થયો, વધારો થયો, વધારો થયો પાણીનો, એટલો એક ફૂટનો વધારો થયો.
શું? હા, એક ફૂટનો વધારો એટલે એક ફૂટ એટલે જનરલ તમારે ત્રણ કિલોમીટર સુધી પાણી ભર્યું છે.
એક ફૂટ એટલે ક્યાં છે ત્રણ કિલોમીટર પાણી ભર્યું છે ભાટી પર, ત્રણ કિલોમીટર પાણી ભર્યું એક આ પાણી ફેરવે અને કેવું પાણી એટલું પાણી થઈ એટલું ભર્યું.
વિચાર કરો, ત્રણ કિલોમીટર સુધી એક એક ફૂટ પાણી ભરાય એટલે આ બધું પાણી છે ને એટલું પાણી થઈ જાય એક એક ફૂટ, એક ફૂટમાં. કારણ કે ઉપરનો જે ફેલાવો રહ્યો ને એ વધુ મહત્વનો હોય.
ત્રણ ત્રણ વધારો હોય. આ કેટલો પ્રવાહ સામે લાંબો છે, ત્રણ ત્રણ કિલોમીટર પાણી છે, એક ફૂટ ત્રણ કિલોમીટર છે.
લાંબો છે એ. હા, એમ. હા હા મિત્રો, ખરેખર જો અહીંથી પણ તમને આખો બતાય છે, પાળો બાંધવામાં આવ્યો છે. એ પાળોની અંદરમાં બેતાલીસ ફૂટ જરા ટેલી કરીને બતાવવો જોઈએ.
બે બે
જો એ આખો બેતાલીસ ટ્રેક્ટરો એમાં ધૂળ નાખવામાં આવી છે, બરાબર ને?
બેતાલીસ માટી, હા, બેતાલીસ ટ્રેક્ટર પાવા નાખી
બેતાલીસ ટ્રેક્ટર ધૂળ અને પાણા અને બાવળિયા
અને બાવળિયા નાખી રોક્યું પાણી.
રોકવામાં આવ્યું છે. તમે વિચાર કરો, એટલે અત્યારે જે ચોમાસા પૂરતી અત્યારે કોઈ પ્રશ્ન છે જ નહીં તમારે.
પેલા પ્રશ્ન ચોમાસું
એટલે આવતા ચોમાસામાં આ પ્રશ્ન પાછો ઊભો થવાનો છે.
ઊભો થાય છે, ચોમાસા પેલા નહીં થાય ને દિવાલ.
હજી પણ જો રાજકીય આગેવાન કે સરકારી તંત્ર જાગી અને જે પાછળનો આ ભાગ છે હમણાં બતાવું છું, એ જો તમે રિપેર કરે ખરેખર ખૂબ સારું કામ થઈ જાય એવું છે.
હા હા, દેખાતા. હા હા, નકર તો ચોમાસામાં ધોવાઈ જશે ભાટી, પાછું પાછું ધોવાઈ જશે.
તો ચોમાસામાં પાછું ધોવાઈ જશે, એમાં કોઈ શંકા નથી. તો આપણે આખું આપણે જોઈએ અને કેવી રીતે છે અને શું થશે એના આપણે એક આખો આપણે જાયજો લઈશું.
હા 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 હા,
આપણે સરપડીને આપણે જાય છીએ હવે જોવા માટે કે કેવી રીતે જોઈ રહ્યા છો તમે. એક આ જે છે એ બે હજાર સત્તર માં તૂટેલું, ત્યારે મોહનભાઈ કુંડળીયા સાંસદ સભ્ય જે છે એને નવ લાખ રૂપિયા ફાળવી અને એમને આ બનાવી આપ્યું છે.
સત્તરમાં બે હજાર સત્તરમાં તૂટ્યું હતું મોહનભાઈ, એ તે નવ લાખ રૂપિયા ભર્યા પડી ને આ બનાવી દીધું, બનાવી દીધું હતું.
એમ આજે આપણે ઉભા જે જગ્યાએ છે એ એમને બનાવી આપેલું.
હા હા, એટલે આ બનાવી આપ્યું.
પણ હવે આ ચોમાસાની અંદરમાં જયારે ચાર દિવસ સતત વરસાદ પડ્યો તો એ માટી ધોવાઈ જવાના કારણે ઉપરથી આ મોટું આખું ગાબડું પડી ગયું છે અને પાણી બધું જ વહી રહ્યું છે.
અતિ વરસાદ પડ્યો. હા, બરોબર છે, પાણી બધું નીકળી ગયું.
જો આ પાણી વહી રહ્યું છે એ અત્યારે તો ઉપરથી સરપંચ તમે પણ શું કહેવા માંગો છો?
અમે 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 બે થી ચાર દી રાહ જોવાના, નકર અમે ખુદ હાથે બંધ કરવાના છે, બરોબર?
હા
હાથે અને ખેડૂત થઈને આ બંધ કામ કરવાના છે અમે હાથે, ગામ સનો થાય, બરોબર?
મિત્રો, જો બે થી ત્રણ દિવસની અંદરમાં સરકારી તંત્ર જો આ કામ નહીં કરે તો સરપંચ કહે છે કે અમે હાથે અંદરમાં હાથે આ ગાબડું પૂરી.
માથે અમે હાથે કરવાના બંધ.
જે આઠ દસ દિવસ પહેલા આવેલા અને જે આ લુણસરીયાનો જે ચેકડેમ છે એ અહીંથી સાઈડમાંથી તૂટી ગયો હતો અને પાણી ખૂબ જ જતું હતું, ત્યારે ફ્લો પણ વધારે હતો અને પાણી પણ ખૂબ જ જતું હતું. તો આને રોકવા માટે તેને જયુભાઈએ કેવી રીતે પ્રયાસ કર્યા છે અને કેટલું અહીંયા નાયક ઓલું કર્યું છે એ માટે થઈને આપણે જયુભાઈને આખી વ્યવસ્થિત આપણે અમને સમજાવશો કેવી રીતે આ બધું કરવામાં આવ્યું?
ભાટી પહેલા તો આઠ દિવસ પહેલા BHATI TV આવ્યા, મને ફોન કરીને બોલાવ્યો, ભાઈ સરપંચ તમે અહીંયા આવો, કામ છે.
હા હા બરાબર,
હું આવ્યો, બરોબર. મને કે આ ડેમની હાલત શું? મેં સાહેબ રજૂઆત કરેલી છે પણ કોઈએ કાંઈ હજી કર્યું નથી.
હા નથી, બરાબર છે,
તો ભટ્ટીભાઈ કે કેમ કોઈએ કાંઈ નથી કર્યું? મેં કહ્યું તો કે તમે હાલો મારા ભેગા ચેક ડેમે.
હા બરાબર છે, હા હા
હું ચેક ડેમ આવ્યો, ભાટીભાઈને દેખાડ્યું એ કે આ તમે તંત્રને જાણ કરી. મેં જાણ કરી, હજી કાંઈ આવ્યા નથી. એને આ કર્યું, તંત્ર જોઈ ગયું ને ગામજનો જાગૃત થયા, બરોબર.
બરાબર, હા
એના હું જાગૃત થયો, જો આ અમે કાલ આ બાંધ્યું, બરોબર.
હા હા
આમાં બેતાલીસ ફેરા નાખ્યા છે. પહેલાં પાણા પથ્થર નાખ્યા, પછી બાવડા નાખ્યા ને માટી નાખી.
બરાબર છે, હા હા બરાબર છે,
કાલ એનો એસોનો ફોન આવ્યો સાંજે, મને કે સરપંચ પાણી રોકાઈ ગયું.
હા
મેં હા પાણી રોકાઈ ગયું. કેવી રીતે રોકાણું?
હા હા હા
એ તો અહીંયા આવ્યો તો ખબર પડે કે રોકાણું. પથ્થર નાખ્યા, માટી નાખ્યા. મેં તમે આવ્યો આવો તો ખબર પડે. મેં જો ભાટી ટીવીને આવવાનો ટાઈમ હોય, તમને લોકોને આવવાનો ટાઈમ નથી, બરોબર?
બરાબર છે, હા
કે રોકાણ મેં અહીંયા આવો તો તમને ખબર પડે કે રોકાણ ગામે જઈને રોક્યું કીધું, બરોબર?
બરાબર છે, બરાબર છે, બરાબર.
એટલે એટલે આ આ રીતે અમે બહાર કર્યું છે આ માટી કામ પૂર્ણ. હવે કાંઈ બીક નથી. હવે ચોમાસા પહેલાં નહીં કરે ને તો આ ધોવાઈ જશે.
હા, જો દર્શક મિત્રો, જયુભાની વાત બહુ સાચી છે.
તો
એને બેતાલીસ ટ્રેક્ટરો નાખીને અત્યારે જો આ મયંકભાઈ આ પાળો જરા બતાવી દો અહીંથી તમે. જો આ પાળો જે બનાવ્યો છે એની અંદરમાં બેતાલીસ ફેરા એમને નાખીને આ આખો આ પાળો જે ખુલ્લો હતો, જે અહીંથી તૂટી ગયો હતો, જો અહીંથી આ બતાવો, જો આખો જો આ તૂટી ગયેલો બતાવો જો મયંકભાઈ, જો આ બતાવો અહીંથી આવો જોઈએ મારી સાથે.
બતાવો,
જો આ તૂટેલો હતો ને આપણે જે એમનો વિડીયો પણ હું તમને આના સાથેનો બતાવીશ કે અહીંથી પાણી જતું હતું અને આ આખે એને જે ચાર દિવસ વરસાદ પડ્યો એટલે આખું આ ધોઈ નાખ્યું છે તમારે. અને મોહનભાઈ કુંડારિયાએ બે હજાર સત્તરની અંદરમાં આ આખો એમને નવ લાખના ખર્ચે આ એમને આ બનાવી દેવામાં આવેલું.
નવ લાખ રૂપિયા પડ્યા
જો આ તૂટી ગયેલું છે આખું અહીંયા હતું અને અહીંથી પાણું જતું હતું, એ પણ હું તમને આનો વિડીયો હું આપને બતાવવાનો છું. પણ એક વાત અત્યારે એક સ્પષ્ટ છે જયુભા, તમે જે કહો છો એ મુજબ કે અત્યારે તો પાણી રોકાઈ ગયું છે, પણ આવતા દિવસોની અંદરમાં જ્યારે આવતું ચોમાસું આવશે તો ત્યારે આ પાળો નહીં ચાલે.
હતા, રોકાઈ ગયું આવશે નહીં.
તો ખરેખર સરકારી તંત્રએ હજી પણ જાગૃત થઈને મારી ભાટી ટીવીના માધ્યમથી અને જયુભા ઝાલા પણ વિનંતી કરે છે.
હવે રજૂઆત કરી કે ભાઈ સાહેબ આ એક દિવાલ કરી દો.
હા
આ નાના નાનો ખેડૂત બિચારાનું આખું ખેતર ધોઈ ગયું હોય, બરાબર? બે હતરમાં આ ફેરે ધોવાણ થઈ ગયું એની પર બરોબર?
હા,
આ દિવાલ થઈ જાય તો આ ભાઈનું ખેતર એ બચી જાય બિચારાનું, બરોબર?
બરાબર છે, હા
નકર આ ખેતરનું પૂરું થઈ જશે દિવાલ નહીં થાય તો.
બરાબર. તો મિત્રો, ઝવેરી સાહેબ, મોરબીના કલેક્ટરશ્રીને પણ મારી નમ્ર અપીલ છે કે સાહેબ તમે અહીંયા જોવા માટે માણસોને મોકલા છે. અત્યારે તો ટેમ્પરરી કામ કરીને અત્યારે બેતાલીસ ફેરા અમને જે માટી પથ્થર અને જે બાવર નાખી અને અત્યારે એને પાણીને રોક્યું છે, એટલે આ ચોમાસા પૂરતું તો કોઈ વાંધો છે નહીં.
તો બાવડા બાવડ નાખીને બંધ કર્યું.
અત્યારે તો આ પાણી રોકાઈ ગયેલું છે, પણ જે આવતું ચોમાસું જ્યારે આવશે ત્યારે આ આ પાળો રહ્યો એ અહીંયા જીક જે નહીં ઝીલે અને પાછું પાણી તૂટી જશે, પાળો તૂટી જાય, એ એ પાળો ન તૂટે અને પાછું રિકન્સ્ટ્રક્શન થાય એ માટે થઈને તમે આ જાગૃત થઈને અહીંયા પાછો માટી કે કોઈ સારું તમે પથ્થર નાખી અને સીસી આરસીસી તમે આરસીસીની એક દિવાલ જો અહીંયા બનાવીને દેવામાં આવે તમારે તો ખરેખર જો આ તમે બતાવો મયંકભાઈ, જો આની અંદરમાં જે આ દિવાલ જે જે છે અહીંથી આ જોઈન્ટ દિવાલ કરી દેવામાં આવે ઓલા છેડા સુધીમાં, તો આ આ પાણી હવે રહી જાય અને આ ખાટો છે એની અંદરમાં માટી નાખી દેવામાં આવે, માટી કામ કરવામાં આવે તો આ પાળો જે કાયમી એનું સોલ્યુશન થઈ જાય અને એક આવડો મોટો જે ડેમ છે દસ બાર ફૂટનો એ એક ડેમ પણ બચી જાય.
ચોમાસામાં દિવાલ આડી કરી દે ને, આ જો આ જોતા આવી આ દિવાલ દિવાલ થઈ જાય એટલે આ દિવાલ તો બચી આ આ દિવાલ હોળ થઈ જાય ને, અહીં જોઈ આમ દિવાલ કરી દે ને કરી દે આગળ છેડા સુધી તો એ તો આ રોકાય થઈ જાય, માટી કામ થઈ જાય. એટલે જેમ છે
અને ઘણા બધા ગામો છે, વાંકાનેર છે, લુણસરિયા છે, ધમલપર છે, બોકરધબા, બધાને આ લગભગ સાત આઠ દસ ગામોને આનો પાણીનો પણ ફાયદો મળે એમ છે અને ખરેખર અને પાણીના તળ પણ સારા થઈ શકે એમ છે.
જો ધમર પડે કેળા ને બોકડા હંધાને ફાયદો છે, આ આ ડેમનો ફાયદો, ગામનો ફાયદો છે, ફાયદો. અને આપણે
જો નરેન્દ્ર મોદી પાણીના એક એક બૂંદને જો બચાવવાની વાત કરતા હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ જો પાણીના એક એક બૂંદને બચાવવાની વાત કરતા હોય, તો વાંકાનેરના રાજકીય અગ્રણીઓ અને સરકારી તંત્રએ આગે આગળ આવી અને આજે આ પાળાને જે ખરેખર જે લુણસરિયાના સરપંચ અને ગ્રામજનોએ જે કામ કર્યું છે એને ભાટી ટીવી તો બિરદાવે છે, પણ હવે બાકીનું કામ છે એ તમે જો પૂર્ણ કરશો તો ભાટી ટીવી અહીંયા આવીને ફરી તમારો પણ વિડીયો બનાવી અને અમે તમને પણ બિરદાવશું. તો તમે પણ આ જે અધૂરું કામ છે એ પૂર્ણ કરવા માટે થઈને હું ભાટી ટીવી અને જયુભા ઝાલા અમે બંને એક અપીલ કરીએ છીએ.
અપીલ કરી કે આટલું કરી દો એટલે કેટલા ત્રણે ત્રણ ગામનું હદાયનું પાણી આના પર છે, બરાબર.
હા હમ હા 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 બરાબર છે,
બે માલ ઢોર બરાબર ખેડૂત બીજા હદા આના પર છે, બરાબર. ને આ આપણે ચોમાસામાં નકર તો વહી જ જવાનું છે, ભાટીભાઈ વહી જ જવાનું.
બરાબર. હા
માટે હવે દિવાલ કરે તો જ રહેવું છે.
જી, એવું છે. જો મિત્રો, જો હવે આ જયુભાની અને મારી વાતને જો તમે સમર્થન આપતા હોય અને માનવતાની જો તમારામાં ઓલી હોય તો આવીને આ કામ પૂર્ણ કરી દેવા માટે થઈને ભાટી ટીવી ફરી ફરી આપને અપીલ કરે છે. અને અમારા કેમેરામેન તરીકે મારી સાથે જોડાયેલા છે મયંકભાઈ ભાટી પણ આજે અમારી સાથે કેમેરામેન તરીકે કામ કરી રહ્યા છે. એટલે મયંકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે પણ અમારી સાથે આવીને અમારો આ વિડીયો ઉતાર્યો છે. એટલે ફરી જો અહીંથી એક આખું લોકેશન બતાવો, જો આખું આ તળાવ, જો આખું જો આખો ચેક ડેમ ભરાઈ ગયેલો છે, જો તમે જોઈ શકો છો.
ઓવરફ્લો ભરાઈ ગયો, ઓવરફ્લો જાય દેખો.
જો આખું તમે ઓલી વખતે આપણે આવ્યા હતા ત્યારે પાણી ખાલી હતું, આજે તમે છલોછલ અહીંથી ઓવરફ્લો થાય છે એવું આપને જો આખો તમને ચેક ડેમ અહીંથી જો જોવા મળે છે, જો આમ જોઈ શકો છો.
હા, દૂધ ફૂટ ખાલી હતો, ઓવરફ્લો
જો જો ઓવરફ્લો ચાલુ થઈ ગયો છે મિત્રો.
તો ઓવરફ્લો થઈ ગયો ચાલુ. હવે હજી સાંજે હજી સાંજે સાત વાગે આખા ઉપરથી ઓવરફ્લો ચાલુ થઈ જાય એટલી આવે છે
જો હા, વિચાર કરો, હજી પણ આનાથી ઓવરફ્લો હજી વધારે થવાની શક્યતાઓ છે.
શક્યતા.
શું?